મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગરના ચોટીલાથી રાજકોટ જતી એમ્બ્યુલન્સનો ગત રાત્રે આપાગીગાના ઓટલા નજીક truck સાથે અકસ્માત થતાં એમ્બ્યુલન્સમાં સવાર દર્દી સાથે રહેલા તેમના બેન તથા દીકરી સહિત એમ્બ્યુલન્સના driver ના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. ગત રાત્રે 10:30 વાગ્યાની આજુબાજુ ચોટીલા તાલુકાના રાજપરા ગામે રહેતા 35 વર્ષીય કાજલ મકવાણા ચોટીલા રેફરલ હોસ્પિટલે તેમની 18 વર્ષીય દીકરી તથા દીકરા સાથે સારવાર લેવા આવ્યા હતા. ત્યારે તેમના રાજકોટમાં રહેતા બહેન તથા બનેવીને પણ ચોટીલા બોલાવ્યા હતા. ચોટીલા રેફરલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન દર્દીને વધારે તકલીફ થતી હોવાથી તબીબે રાજકોટ લઈ જવા જણાવ્યું હતું. આ સમયે સરકારી ambulance રાજકોટ ખાતે વર્ધી લઈને ગઈ હોવાથી ખાનગી એમ્બ્યુલન્સમાં દર્દીને લઈ જવામાં આવી રહ્યા હતા, જેમાં દર્દી કાજલ મકવાણા અને તેમના સાથે તેમની દીકરી પાયલ મકવાણા અને તેમના મોટા બેન અને બનેવી તથા પુત્ર સાથે ખાનગી એમ્બ્યુલન્સમાં રાજકોટ જવા નીકળ્યા હતા. આ દરમિયાન ચોટીલાથી રાજકોટ તરફ આપા ગીગાના ઓટલા નજીક ambulance truck સાથે ધડાકાભેર અથડાતા એક સાઈડનો કૂચડો બોલી ગયો હતો. સ્થાનિકોએ 108ને જાણ કરતા 108ની મદદથી તમામ દર્દીઓને ચોટીલા રેફરલ હોસ્પિટલ લાવવામાં આવતા ફરજ પરના તબીબે ગીતા મિયાત્રાને મૃત જાહેર કર્યા હતા. તેમજ પાયલ મકવાણા અને એમ્બ્યુલન્સના driver વિજય બાવળિયાને 108 મારફતે રાજકોટ રિફર કરાયા હતા, જે બંને ઇજાગ્રસ્તો પણ રાજકોટ પહોંચે તે પહેલાં જ મૃત્યુ પામ્યા હતા.